રામ રામ ડાયરાને બધા મિત્રોને મારા નમસ્કાર. તો મિત્રો, હાલમાં જે પુરુષોત્તમ રૂપાલા છે જે ક્ષત્રિય સમાજ વિશે અભદ્ર ટિપ્પણીઓ કરી હતી તે માટે અત્યારે હાલમાં પુરુષોત્તમ રૂપાલાને ક્ષત્રિય સમાજ મૂકવા છોડવા નથી માગતો, કેમ કે હાલમાં ક્ષત્રિય સમાજ વિશે પુરુષોત્તમ રૂપાલાએ એકથી બે વાર અભદ્ર ટિપ્પણીઓ કરી અને ખરાબ વિશે ક્ષત્રિય સમાજ વિશે ખરાબ બોલ્યા હતા. એ માટે હાલમાં પુરુષોત્તમ રૂપાલાને ક્ષત્રિય સમાજ છોડવા નથી માગતો, કેમ કે ક્ષત્રિય સમાજ એવું કહી રહ્યા છે કે ભાજપમાં જે રાજકોટમાં જે ઉમેદવાર સીટ છે જે પુરુષોત્તમ રૂપાલાને તે રદ કરી નાખવામાં આવે અને હાલમાં તે ભાજપને પણ વધારે નડી રહ્યું છે. જે પુરુષોત્તમ રૂપાલાએ અભદ્ર ટિપ્પણીઓ કરી હતી તે વિશે અત્યારે હાલમાં ભાજપને પણ બહુ નડી રહ્યું છે, કેમ કે ભાજપમાં પુરુષોત્તમ રૂપાલા છે તે લગભગ અત્યારે હાલમાં ભાજપમાં છે અને ભાજપમાંથી જ ચૂંટણી લડવાના છે એવું હાલમાં જણાયું છે. એ માટે અત્યારે હાલમાં ભાજપને પણ આ પુરુષોત્તમ રૂપાલાએ અભદ્ર ટિપ્પણીઓ કરી હતી તે નડ્યું છે. અને બીજું કહેવાય કે હાલમાં ક્ષત્રિય સમાજના આંદોલનો પણ કરવામાં આવે છે, એ માટે પુરુષોત્તમ રૂપાલા ઉપર ક્ષત્રિય સમાજ ગુસ્સે જ છે, કેમ કે એવી અભદ્ર ટિપ્પણીઓ કરી હતી પુરુષોત્તમ રૂપાલાએ. એ માટે હાલમાં ક્ષત્રિય સમાજ પુરુષોત્તમ રૂપાલા ઉપર ગુસ્સે છે. અને કહેવાય કે હાલમાં અત્યારે ચૂંટણી આવી રહી છે અને ત્યારબાદ તેમાં ક્ષત્રિય સમાજ ભાજપની વિરુદ્ધ ચાલી રહ્યા છે, કેમ કે અત્યારે હાલમાં ઘણા ભાજપના ઉમેદવારોએ તેમની આ પાર્ટી છોડીને કોંગ્રેસમાં જતા રહ્યા છે અને બીજી પણ પાર્ટીમાં જતા રહ્યા છે આ ભાજપના ઉમેદવારો ઘણા ખરા. તો કહેવાય કે પુરુષોત્તમ રૂપાલાની સીટ રદ કરી નાખવામાં આવી એવું ક્ષત્રિય સમાજની માંગ છે. અને હાલમાં અત્યારે ક્ષત્રિય સમાજના બે જૂથો લડી રહ્યા છે. એક જૂથ કે જે પુરુષોત્તમ રૂપાલાને બચાવવા માગે છે, તો એક જૂથ જે પુરુષોત્તમ રૂપાલાને હાલમાં છોડવા નથી માગતું. તો હાલમાં અત્યારે ચૂંટણી પાછી ઠેલાય એવું ના થાય, કેમ કે હાલમાં અત્યારે ક્ષત્રિય સમાજનું આંદોલન કરવામાં આવી રહ્યું છે અને પુરુષોત્તમ રૂપાલા વિશે બહુ વધારેમાં વધારે તે ગુસ્સે છે. એ માટે પુરુષોત્તમ રૂપાલા હાલમાં સમર્થન આપી રહ્યા છે. ત્યારબાદ ભાજપના બધા ઉમેદવારો, લોકસભાના ઉમેદવારો, બધા ઉમેદવારો અત્યારે ક્ષત્રિય સમાજને સમર્થન આપી રહ્યા છે, માફી માગી રહ્યા છે. તો જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. રામ રામ ડાયરાને.